જય માતાજી મિત્રો, જય લુણસાપુરીના દાદા. આજે છે નવું વર્ષ, અમે જઈએ છીએ સોમનાથ દર્શન કરવા. નવા વર્ષનું નવા વર્ષ છે એટલે ફરવા જાય છે. તો અમારી આડે છે ગોપાલભાઈ, પિયુષભાઈ, મહેશભાઈ, રાહુલભાઈ અને લાજસભાઈ. તો બે ગાડી લઈને અમે જઈએ છીએ સોમનાથ. પહેલાં તો બધાને નવા વર્ષના રામ રામ. ને અત્યારે અમે લુણસાપુરથી અગિયાર વાગે નીકળી ગયા હતા. ગામમાં બધા મંદિરે દર્શન કર્યા ભગવાનના ને પછી નાથી નીકળી ગયા છે અગિયાર વાગે. અત્યારે સોમનાથ જાય છે. તો રસ્તામાં શિખંજી પીવા ઊભા લે છે. અમારી એક ગાડી વાહે છે, મહેશભાઈની ગાડી વાહે છે ને અમે ગોપાલભાઈ પિયુષભાઈ આગળ વહી આવ્યા છે. ગોપાલભાઈ મેપ જોવે છે, અમારા પિયુષભાઈ હેલ્મેટ પહેરી લીધા ને આગલે મહેશભાઈ આવે છે, વાહે છે. અમારે શિખંજી પીવા રસ્તામાં ઊભા રહ્યા. તો વિડીયોમાં તમે કન્ટિન્યુ બનાવે છો, વિડીયોમાં આવશે મજા. સોમનાથનો પહેલો વિડીયો આવશે અમારા વિડીયોમાં, અમારી ચેનલમાં સોમનાથનો પહેલો વિડીયો આવશે, તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવે છે. હું કેવું પિયુષભાઈ? પિયુષભાઈ લાઇડલનો હેલ્મેટ પહેરીને તૈયાર થઈ ગયા. આપણે પાસે પ્લેન્ડર ગાડી છે, લાઇડલનો હેલ્મેટ છે.
જો મિત્રો, અમે પહોંચી ગયા. હવે અમે સોડા પીવા પહોંચી ગયા છીએ મિત્રો.
શિખંજી, શિખંજી.
ચિકન ભેલી પીવા પહોંચી ગયા છે, તો હાલો ચિકન ભેલી પીએ.
અમારા મહેશભાઈ ને રાહુલભાઈ માહે હાલા આવે છે.
ચિકન ભેલી પી લીધી.
બે હાવ ડોઝ ઉપર ડોઝ લે. અમે શિખંજી પી લીધી છે ને જઈએ હવે પાછા સોમનાથ બાજુ નીકળી જાય. હજી રાહુલભાઈ શિખંજી પીવે છે, ગોપાલભાઈ માવો બનાવે છે. ને હવે અમે રસ્તામાં ગાડીને પોળો દઈ દીધો છે ને હવે જાય છે પાછા હાઈવે માથે સરી જાય. પિયુષભાઈ, હા, હું કેતો હા,
એ મારો ભાઈ ફોટો પાડતો ન પણ મારો ફોટો ન પાડતો.
તો આપણે પહોંચી ગયા છીએ મોગલમાના ધામમાં. આ કઈ મોગલમાં છે મહેશભાઈ?
મસરાળી મોગલમાં જે હોય.
તો હાલો મોગલમાના દર્શન કરીએ. તો ફાઇનલી અમે સોમનાથ પહોંચી ગયા છે અને હવે દર્શન કરી લાવીએ. સોમનાથ પહોંચી ગયા છે.
આ મંદિર છે કે આ મંદિર?
ના, શું કઈ ઓલું આપે કે કઈ
ટોકન આપે. તો હવે અમે મોબાઈલ જમા કરી દઈએ, પછી જઈએ દર્શન કરવા. દર્શન તો હવે અમે દર્શન કરી આવ્યા છે સોમનાથ મહાદેવના. ને બહુ એટલે બહુ ગરમી છે. ને તને આવી ગયા છે નાસ્તો કરવા. તો નાસ્તો કરી લઈએ પછી જઈએ દરિયા કિનારે. તો નાસ્તો બાસ્તો કરી લીધો છે. નાસ્તામાં પાઉંભાજી ખાધી છે ને આ જો સાલુમાં પાણી પી છે, કારણ કે ગરમી જ એટલી છે. ને હવે જઈ દરિયા કિનારે ફરવા. હમીરસિંહ ગોહિલનું સ્ટેચ્યુ. હવે સાંડલાવાળા અમને કવડાવી દે છે. હાથ પકડીને પકડીને સાંડલા કરાવે,
પાણી પૂરું કરીને જાય અંદર.
હાથ પકડીને પકડીને સાંડલા કરાવે. તો બૂટ ચપ્પલ જાને દો. હાલો, તો બૂટ ચપ્પલ અહીંયા ઉતારી નાખ્યા, બોટલ નાખી દીધા.
વિડીયો ઉતારવાનું મને છે.
હશે
ના ના, રાસ છે, બીજું કાંઈ નહીં.
તો આપણે કાચમાં જોઈને વિડીયો ઉતારતા હતા. મહેશભાઈ, આજનો ટ્રાફિક કેવું છે?
ટ્રાફિક બહુ છે. નવા વર્ષનું સોમનાથમાં ખૂબ જ ટ્રાફિક છે.
આમ પગ મેકાય એટલે જગ્યા નથી, એટલે બહુ એટલે બહુ ટ્રાફિક છે. રતન જાય છે દરિયા કિનારે. રાહુલભાઈ મસાલો બનાવે છે.
હાલો, મસાલો ખવાય તો.
હા,
દ્વારકા અમે દ્વારકા જઈ.
અત્યારે બધા ફરવા જાય છે એટલે ટ્રાફિક હોય. પિયુષભાઈ કહે છે કે આપણે ઓલા સોમનાથ મંદિરની વાહેની સાઈડ સોમનાથ લખેલું છે, ના ફોટો પાડવા જવાનો છે. તો તને અમે એ બાજુ જઈએ છીએ રસ્તા ઉપર. આ સોમનાથનું મંદિર બતાવી છે. તો હવે ના ફોટા પાડવા જઈએ. વિડીયોમાં કન્ટિન્યુ બનાવે છે.
હું મારા આઈફોન કાઢ, ઉવાર ઉવાર, આઈફોન કાઢ, ઉવાર રે.
તમને કોઈ નહીં આવડે, હું બનાવી. કરણ તારા આઈફોન કઈ ગયો? ઘેરે હતો.
હમ
લેતા હોય નહીં આઈફોન.
તો ફોટા બોટા પાડી લીધા છે ને હવે જાય છે.
એ ભાઈ
રાહુલભાઈ કેવા ફોટા પાડા?
એક નંબર, કાંઈ ઘટે નહીં.
સનસેટ પોઈન્ટ બધા મસ્ત ના આવ્યો છે.
જો આ ફોનમાં પડ્યા.
હા, રાહુલભાઈના નવા ફોનમાં ફોટા પાડી લીધા, બહુ ઝાઝા ફોટા પાડા છે ને હવે જાય છે. ક્યાં જાય કઈ નક્કી નથી. તો પાણી પાણી પી લઈ, ટાંકો જ ખાલી છે.
હરિઓમ નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ હર.
હવે જાય દરિયા કિનારે. હાંડિયા દરિયો મારા ઘૂઘવાતા સોમનાથનો. કેટલા વાગ્યા?
પાંચ ને પચાસ. હાલો તો નીકળી ધીમે ધીમે. હજી અહીંયા મેળા માટો મારવાનું છે.
ભાઈ બનાવે છે મસાલો કાશી પાટલી.
માત્રી
ને હવે હવે ઘેરે જવાની તૈયારી કરી છે. ગોપાલભાઈ ને પિયુષભાઈ ગયા પ્રસાદી લેવા. હવે જાય ઘેરે.
કામ કરી મારા વિડીયો નાખ દે.
એક બીજા ફોટા ટ્રાન્સફર કરે છે.
પીવાનું કેવું એમ કરતા અહીંયા
હવે જાય ઘરે. તો વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરજો. અમારા વિડીયોમાં તમે નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. અમારી ચેનલમાં જો તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરી દેજો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ નવા વિડીયોમાં નવા લોકેશન ઉપર. હવે જાય ઘરે.
હાવ ઝાખો નથી.
હાય કરી જો બધા, હાલો હાય.
Hello, back to home.